ભાવનગરથી હાલમાં એક મોટા સમાચાર સામે આવ્યા રહ્યા છે. state monitoring cell એટલે કે એસએમસી વિજિલન્સના પીએસઆઈ સચિન શર્માનું રેડ દરમિયાન હાર્ટ એટેક આવવાને લીધે મૃત્યુ થયું છે. આપ સીધા જ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતેના આ દ્રશ્ય છે. જે પીએસઆઈ સચિન શર્મા છે તે આજે bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ ઉપર આવેલ સનેસ માઢિયા નજીક પ્રોહિબિશનની એક રેડ હતી તેમાં આવ્યા હતા, ત્યારે જે એક બુટલેગર છે તેની સાથે ઝપાઝપી થઈ હતી તેવું પણ સૂત્રો સાથેથી જાણવા મળે છે. ત્યારબાદ સચિન શર્માએ પોતે આજે જે બુટલેગર હતો તેને એનો જે એક સાથી છે તેને પકડી લીધો હતો અને સાથે તેનો જે એક ડ્રાઈવર છે તે પણ નાસી છૂટ્યો હતો. જો વાત કરવામાં આવે તો આ અંગે અમે ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ કુમાર પટેલ સાથે પણ વાત કરી છે. એસપી ડોક્ટર હર્ષદ કુમાર પટેલે પણ વિગત આપતા જણાવ્યું છે કે આ જે આજે વાત છે તે સાચી છે. એસએમસીના પીએસઆઈ જે સચિન શર્મા છે તે ભાવનગરમાં રેડ દરમિયાન આવ્યા હતા અને ચાલુ ફરજ દરમિયાન તેમણે એક જે બુટલેગર છે તેની સાથે ઝપાઝપી થઈ છે કે તે તેમને ખ્યાલ નથી, પરંતુ આ જે બુટલેગર છે તેને પકડી લીધો હતો, police સ્ટેશનમાં તેને જમા પણ કરાવી દીધો. ત્યારબાદ તેણે અસહ્ય છાતીમાં દુખાવો થતાની ફરિયાદ કરી હતી અને પોતે જ ભાવનગરની બીમ્સ હોસ્પિટલ ખાતે તેમના સાથી જે કોન્સ્ટેબલો છે તેમને લઈને આવ્યા હતા અને ત્યારબાદ અસહ્ય દુખાવાના કારણે ભારે હાર્ટ એટેકના લીધે પીએસઆઈ સચિન શર્માનું મૃત્યુ થયું છે. રાજ્યમાં અનેક જગ્યાએ દારૂબંધી હોવા છતાં પણ ઠેક ઠેકાણે દારૂના હાટડાઓ જામી રહ્યા છે. bhavnagar શહેર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં પણ લાંબા સમયથી દારૂના જે છે તે મોટા મોટા જે સ્ટેન્ડ ચાલી રહ્યા હોય તેની બાતમી જે છે એસએમસીને મળી હતી. અવારનવાર એસએમસી ભાવનગરમાં રેડ કરતી જ હોય છે. આ મુજબ જ આજે એમને બાતમી મળી હતી અને bhavnagar માઢિયા હાઈવે ઉપર સવારના પાંચના સુમારે તેઓ રેડ દરમિયાન હતા ત્યારે જ તે સામેથી ગાડી આવતી હતી, કિયા સેલ્ટોસ ગાડી છે, જીજે ફાઈવ એનું પાસિંગ છે. તે ગાડીમાં દારૂ ભરીને જે બુટલેગરો છે તે બિશ્નોઈ કહેવાય રહ્યા છે, બિશ્નોઈ ગેંગની આ ગાડી હોય તેવું લાગી રહ્યું છે, તેઓ આવી રહ્યા હતા અને આડી ગાડી ઊભી રાખી દીધી હતી તેવું પણ અમારા સૂત્રો કહી રહ્યા છે. અને આ દરમિયાન જ આજે જે એક આરોપી જે ડ્રાઈવર હતો તે નાસી છૂટ્યો છે અને તેની સાથેનો જે માણસ હતો તેને ઝડપી લેવામાં જે એસએમસીને સફળતા મળી હતી. પરંતુ દુઃખદ કહેવું પડે કે પીએસઆઈ જે સચિન શર્મા છે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. આ અંગે અમે બીમ્સ હોસ્પિટલના ડોક્ટર સાથે પણ વાત કરી હતી. તેમનું કહેવું હતું કે જ્યારે તેઓ આવ્યા ત્યારે પોતે જ તેઓ અહીંયા આવ્યા હતા, ચાલતા ચાલતા જ તેઓ આવ્યા હતા, પરંતુ પાંચ મિનિટની સારવાર દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવી ગયો હતો. તેમની છાતીમાં અસહ્ય દુખાવાની તેમની ફરિયાદ હતી, જેને લઈને આ તેમનું મૃત્યુ થયું છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે આમાં શું નવા ખુલાસા થઈ શકે છે. હાલ તો તેમનો જે પરિવાર છે તે bhavnagar પહોંચી ચૂક્યો છે અને ભારે આક્રંદ કરી ચૂક્યો છે. અગાઉ પણ વાત કરવામાં આવે તો જ્યારે સુરેન્દ્રના જે નજીક પીએસઆઈ જે પઠાણ હતા એસએમસીના, તેમનું પણ અપમૃત્યુ થયું હતું, તેનું પણ હજી ચોક્કસ કારણ જાણી શકાયું નથી. આ રીતે જ થોડા દિવસ પહેલા જ બનાસકાંઠાના જસરા ગામ ખાતે એસએમસીના પીઆઈ પટેલ છે, તેમના માતા પિતાની પણ હત્યા કરી દેવામાં આવી હતી. અનેક આવા બનાવો છે થોડા સમયમાં જ એસએમસીના અધિકારીઓ ઉપર બન્યા છે. જોવું રહ્યું તપાસમાં હવે શું બહાર આવે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.